આપના ઉમેદવારે વિધાનસભામાં અને લોકસભામાં એક વર્ષની આવક અલગ અલગ દર્શાવી. બજારમાં યુવાન ચડ્ડો પહેરીને નીકળતા પાંચ શખ્સે માર માર્યો. દમણના, દલવાડાના અને વાપીના ઉમેદવારનું તો નામ, પિતાનું નામ અને અટક પણ સરખી. ગુજરાતમાં લોકસભામાં ચારસો તેત્રીસ અને વિધાનસભામાં સાડત્રીસ નામાંકન પત્રો ભરાયા. જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન પાસે ચોસઠ પોઈન્ટ આડત્રીસ કરોડની સંપત્તિ. પ્રથમ લોકસભા ચૂંટણીમાં મતદાન કરનાર કેશુરભાઈ સાતમીએ પણ મતદાન કરશે. સો વર્ષથી વધુ ઉંમરના મતદારો. અમેરિકાના વૃદ્ધ દંપતીને મોબાઈલ ફોનનું એક કરોડનું બિલ આવ્યું.
તૃણમૂલ કોંગ્રેસ ઉમેદવાર મહુવા મોઇત્રાએ સેક્સને પોતાની એનર્જીનો સ્ત્રોત ગણાવ્યો. કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં કેટલું મતદાન? અમદાવાદ ચૂંટણી વિભાગે નક્કી કરેલ વિવિધ વસ્તુઓના ભાવ. અમેરિકાની ટિકટોક પર પ્રતિબંધની ધમકીનો જવાબ. ચીનનું આકરું વલણ. બંગાળમાં કોંગ્રેસ સીપીઆઈએમને કોઈએ મત ન આપવો, મમતા કહે છે.